નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રોડ રસ્તાની હાલત ખરાબ છે છતાં ટોલ ટેક્સ કેમ લેવાય છે? મહેસાણાના સાંસદ અને પાટણના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી ટોલ ટેક્સ માફ કરવા રજૂઆત કરી. ગુજરાતમાં પડેલ અનરાધાર વરસાદના કારણે રાજ્યભરમાં રોડ રસ્તાઓની સ્થિતિ કફોડી બની છે, ત્યારે આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે. તેમણે પત્રમાં રોડ રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ નહીં વસૂલવા માંગ કરી છે. મહેસાણા સાંસદ મયંક નાયકે પણ સીએમને લેખિતમાં રજૂઆત કરી છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે સીએમને પત્ર લખી રજૂઆત કરી છે. આ પત્રમાં એવી રજૂઆત કરાઈ છે કે જ્યાં સુધી રોડ રિપેર ન થાય ત્યાં સુધી વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં ના આવે. પત્રમાં તેમણે જણાવ્યું કે મહેસાણા અમદાવાદ હાઈવે પર ઠેર ઠેર રોડ રસ્તાની હાલત ખૂબ જ કફોડી બની છે. રોડ તૂટી જતા વાહન ચાલકો પરેશાન છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર કમર્શિયલ ટેક્સ માફ કરવા માંગ કરી છે. રોડ રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ ન વસૂલવાની માંગ. બીજી તરફ હાઈવે પર રસ્તાઓ હજી સુધી તૂટેલી સ્થિતિમાં રહેતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કમર્શિયલ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોની માંગ પણ ઉઠી છે. કોમર્શિયલ વાહન ચાલકો પણ કંટાળીને બોલ્યા કે 12 અને 14 વ્હીલ વાહનના 700 રૂપિયા ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. રોડ રિપેર નથી કરાતો તો ટેક્સ શા માટે વસૂલે છે?
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.